ગુજરાત માધ્યમિક બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આ વર્ષે રેકોર્ડ બ્રેક ત્યાસી પોઈન્ટ આઠ ટકા પરિણામ જાહેર થયું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ઝીરો પોઈન્ટ બાવન ટકા પરિણામ વધુ આવ્યું છે. રાજકોટની કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલનું ધોરણ દસનું સો ટકા પરિણામ આવ્યું છે. સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ જ સપોર્ટ અને પ્રોત્સાહન કરવામાં આવતું હતું. સિલેબસ દિવાળી પહેલાં જ પૂરો કરવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓને વાંચનનો સમય વધારે મળે અને વિદ્યાર્થીઓને પ્લાનિંગ મુજબ અભ્યાસ કરવામાં આવતો હોય છે. સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓનું પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું. સ્કૂલ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ડીજેના તાલે નાચગાન સાથે ઉજવણી કરાઈ હતી.
ત્રિશિવા પણસારા, નવ્વાણું પોઈન્ટ પંચાવન, ninety nine point fifty five. તૈયારી તો જો તમે કન્સિસ્ટન્સી રાખો અને એવું નહીં કે વચ્ચેથી ડ્રોપ આઉટ કરી દેવાનું કે વચ્ચેથી આમ મૂકી દેવાનું, હાર નહીં માની લેવાની, કોન્ફિડન્સ રાખવાનો, એવી ને એવી તમારી મહેનત રાખવાની, સફળતા મળશે. શાળામાં બહુ સપોર્ટ મળ્યો, ટીચર્સનું જે લર્નિંગ જે એ લોકો અમને સમજાવે છે, બહુ સરસ, બહુ સારો સ્ટાફ છે, અમને આમ હિંમત આપે છે, બહુ સારું છે. સતત તો એક વર્ષ બે દોઢ એક દોઢ વર્ષથી હું રીડિંગ કરું છું રોજ ત્રણ ચાર કલાક માટે. શાળા દ્વારા બહુ અમને બહુ સપોર્ટ કરવામાં આવે છે, એ લોકો અમને હિંમત આપે છે અને આમ ક્યાંય કમી કમી જ નથી આવતી. બધું આમ તમે જ્યારે ડાઉટ્સ પૂછવા જાઓ ત્યારે બધો આન્સર આપે છે, બધું જ. ટીચર્સ બહુ બહુ સારા છે, બહુ સારું સોલ્યુશન આપે છે. મેથડ્સ પણ બહુ સારી છે કે તમે આ મેથડથી ન સમજાય તો એ લોકો તમને અલગ બીજી મેથડથી સમજાવે છે, એમ બહુ સારું છે. મારે તો અત્યારે યુપીએસસી ક્રેક કરવી છે.
મારું નામ જેઠવા યશવી છે. હાલમાં ધોરણ દસનું મારું રિઝલ્ટ નવ્વાણું પોઈન્ટ છ આવ્યું છે. મહેનત તો ઘણી સારી હતી, સવારથી બધું કવર કરવું પડતું, ઘણી રાઉન્ડ ટેસ્ટ પણ લેવાની, એટલે કાંઈ છેલ્લે વાંધો ન આવ્યો. શાળામાં પણ ઘણો સપોર્ટ મળ્યો છે. છેલ્લે લગીન અમારા જે અશોક સર છે તેમણે પણ ઘણો સપોર્ટ આપ્યો છે. બધા સ્ટાફ મેમ્બર્સે જ્યાં સુધી મેઇન એક્ઝામ ન ચાલી ત્યાં સુધી સપોર્ટ આપ્યો છે. માતા પિતાનો સપોર્ટ પણ સારો રહ્યો છે. ઘરનું એટમોસ્ફિયર પણ સારું રહેતું, જેના લીધે આમ રીડ કરવાની પણ શાંતિ. આખા દિવસમાં તો આઠથી દસ કલાક રીડ કરવું પડતું. એમ તો વાંધો નહોતો આવતો, કેમ કે રાઉન્ડ ટેસ્ટ અમારે ચાલતી જ રહેતી. ત્રીસ માર્કથી લઈ ફૂલ કોર્સ સુધી અમારે રાઉન્ડ ટેસ્ટ ચાલતી જ રહી, એટલે જ્યારે છે ને મેઇન એક્ઝામ આવી ત્યારે કાંઈ પ્રોબ્લેમ ન પડ્યો. સ્કૂલમાં પણ જ્યાં જ્યારે પણ એક્ઝામના આગલા દિવસે કાંઈ પણ ડાઉટ થાય એ એની ટાઈમ અમારી સાથે જ રહે, સપોર્ટ પણ ફૂલ કરે.
રામાવત ધર્મ. મેં જે સ્કૂલેમાં સ્કૂલે જે રિવિઝન ને બધા લેક્ચર કરાવે તેનું ઘરે જઈને સરખું રિવિઝન કરી અને ત્યાં ત્યારબાદ જે સ્કૂલેથી જે ઇન્સ્ટ્રક્શન આપવામાં આવ્યા હોય તેને ફોલો કરીએ. અમારી રીતે થોડી ટ્રાય કરીએ કે સારા માર્ક્સ આવે. અલગ અલગ એક્ઝામ લેવાતી હતી, તેનાથી પછી અલગ આપને સોલ્યુશન આપતા અને ઇન્સ્ટ્રક્શન આપતા કે આવી રીતે પેપર લખવું જોઈએ, આવી નાની નાની ભૂલ ન કરવી જોઈએ, એવું બધું ઇન્સ્ટ્રક્શન આપતા. દિવસમાં ત્રણ ત્રણ કલાક વાંચતો હતો અને એક એક દોઢ મહિના પહેલાં મેં તૈયારી શરૂ કરી હતી. શાળા દ્વારા ત્રણથી છમાં એક્સ્ટ્રા ક્લાસીસ લેવામાં આવ્યા હતા. પછી ત્યાં ત્યાં બધું રિવિઝન કરાવતા હતા, તે ખૂબ સારું હતું. શાળા દર અઠવાડિયે કે વીકલી ટેસ્ટ લેતા હતા, તેનાથી ડેઈલી ટેસ્ટ પણ લેતા હતા. તેનાથી આપને ઘણું આમ કોન્ફિડન્સ મળે કે એક્ઝામ માટે. પછી બોર્ડની પેપર સ્ટાઇલ પ્રમાણે પણ પેપર લેતા હતા, તેનાથી આપને આવડે કે કેવી રીતે લખવું પેપર. આગળ મારે સોફ્ટવેર એન્જિનિયર બનવાનું સપનું છે.
ડોબરિયા સર. શાળાનું હાઈએસ્ટ રિઝલ્ટ છે એ નવ્વાણું પોઈન્ટ પંચા પંચાવન પીઆર છે અને અમારી શાળાના બસો પચાસ વિદ્યાર્થીઓમાંથી છાસઠ વિદ્યાર્થીઓ છે જે નવ પ્લસ, એટલે કે નેવું પ્લસ ટોટલ પીઆર છે એ હાંસલ કરેલ છે અને બહુ સારામાં સારું રિઝલ્ટ છે. વિદ્યાર્થીઓને જ્યારે ધોરણ નવમાં હોય છે ત્યારથી જ ધોરણ દસ પ્રમાણે પેપર સ્ટાઇલ તેમજ કઈ રીતના પેપર લખવું અને ધોરણ દસની શરૂઆતથી જ અલગ અલગ છે એ સારામાં સારા સેમિનાર કરવામાં આવે છે. વર્ષની અંદર એને દસમા ધોરણની અંદર ચારથી પાંચ સેમિનાર અલગ અલગ મોટિવેશનલ સ્પીકર દ્વારા લેવામાં આવે છે અને કોઈ પણ પરીક્ષા હોય, પછી એ શાળાની હોય કે કોઈ પણ પરીક્ષા હોય જિંદગીની, એનો ડર કઈ રીતે કાઢવો એ પ્રમાણે સેમિનારમાં એને પોઝિટિવ કરવામાં આવે છે. વિદ્યાર્થીઓને જે પણ પ્રશ્ન હોય એમનું છે એ પર્સનલી છે એ શિક્ષક દ્વારા મળી અને કાઉન્સિલિંગ કરવામાં આવે છે. જે કંઈ પ્રશ્ન હોય એને ઓફિસમાં, કેબિનમાં બોલાવી અને પર્સનલી પ્રશ્ન પૂછવામાં આવે છે અને જે કંઈ વિદ્યાર્થી દ્વારા રજૂઆત કરવામાં આવે એ વિષય શિક્ષકને જાણ કરી અને પ્રશ્નનું છે એ સોલ્વ કરવામાં આવે છે. બહુ સારામાં સારું જોરદાર પરફોર્મન્સ હતું. દિવાળી પછી સતત છે એ ત્રણ મહિના સુધી વિદ્યાર્થીઓને પરીક્ષા લેવામાં આવે છે, અલગ અલગ અગિયાર રાઉન્ડ ગોઠવીને. એમાં છેલ્લા બે રાઉન્ડ બોર્ડની પરીક્ષાની જેવા જ રાઉન્ડ હોય, એટલે કે વિદ્યાર્થીઓને રિસિપ્ટ લઈને આવવાનું અને બોર્ડમાં જે પ્રમાણે પરીક્ષા આપે એ જ પ્રમાણે પરીક્ષાનું આયોજન કરવામાં આવે, જેના થકી છે એ આ સારામાં સારું રિઝલ્ટ મેળવેલ છે. સ્કૂલનો કોર્સ છે એ દિવાળી જ્યારે શરૂઆત થાય ત્યારે છે એ કોર્સ પૂરો થાય અને પછી ત્રણ મહિના સુધી સતત રિવિઝન કરવામાં આવે છે અને રાઉન્ડ ટેસ્ટ લેવામાં આવે છે.
ગોહેલ ભૂમિ મનીષભાઈ. મારે નાઇન્ટી ફોર પર્સન્ટેજ અને ninety nine point six P R આવ્યા છે. મહેનત તો અમારા સ્કૂલની અને મારી બંનેની છે, તો એના પરિણામ અમને સારું રિઝલ્ટ મળી ગયું છે. શાળા અમને દર વીકમાં ત્રણ વાર ટેસ્ટ લેતા, એવી રીતના એક્ઝામ પેપર આવતા અને એ રીતના અમારે આવતું. શાળામાંથી સોલ્યુશન મળી જતું હતું, કોઈ વાંધો પ્રોબ્લેમ નહોતો આવતો. સાયન્સમાં એ ગ્રુપ લેવું છે.